નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
કરોડોના ખર્ચે તૈયાર થયેલ નવીન જિલ્લા કોર્ટનું ભવ્ય લોકાર્પણ ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ સુનિતા અગ્રવાલના હસ્તે કરવામાં આવ્યું. કરોડોના ખર્ચે તૈયાર કરવામાં આવેલ જિલ્લા કોર્ટમાં તમામ પ્રકારની સુવિધાઓ જોવા મળી. ફેમિલી કોર્ટ સિવાય તમામ પ્રકારની કોર્ટનો સમાવેશ નવી કોર્ટ કરવામાં આવ્યો. સંકલન કક્ષ, નાજીર ઘોડિયાઘર, એટીએમની સુવિધા, બેલીફ રૂમ, જિલ્લાનું મધ્યસ્થ ફાઇલિંગ સેન્ટર, મોટું વિશાળ પાર્કિંગ જેવી સુવિધા ઊભી કરવામાં આવી હતી. ગુજરાતની પ્રથમ કોર્ટ છે જેમાં સેન્ટ્રલ એસીથી લઈ તમામ પ્રકારની સુવિધા લોકોને મળશે. ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનિતા અગ્રવાલ નવીન કોર્ટ તમામ વ્યવસ્થાને બિરદાવી હતી. જિલ્લા કોર્ટના એન એ અજારિયાએ ગુજરાત હાઈકોર્ટના એડમિનિસ્ટ્રેટિવ એમ કે ઠક્કર, જિલ્લાના ડીજીપી ધવલભાઈ બારોટ, બાર એસોસિએશનના પ્રમુખ અનિલ ગૌતમ તેમજ જિલ્લાના તમામ વકીલ મિત્રો લોકાર્પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. Reporter Sachin Pandya, Nadiad, G P M C News twenty four by seven live.
આજરોજ તારીખ અઠ્યાવીસ એક પચીસના રોજ ગુજરાતના મહેરબાન ચીફ જસ્ટિસ સુનીતાબેન અગ્રવાલ દ્વારા આ નવી કોર્ટનું ઉદ્ઘાટન થયેલ છે. આમાં સ્ટેટ ઓફ the art તમામ જાતની ફેસિલિટી આપવામાં આવેલ છે, જેમાં ખાસ કરીને આ કોર્ટ આખી સેન્ટ્રલી એસી છે, જેમાં બાર રૂમો પણ પણ સમાવેશ થાય છે. આ કોર્ટની અંદર ડિસ્પેન્સરી પણ છે અને એટીએમની પણ વ્યવસ્થા છે. આ કોર્ટમાં ઘોડિયાઘર પણ છે, જેને ક્રીચ રૂમ કહેવામાં આવે છે. આ કોર્ટની અંદર વિડીયો રૂમ છે, જેમાં ભારતના કોઈ પણ ક્ષેત્રમાં અહીંથી જુબાની આપી શકાય છે. આ ઉપરાંત વલનરેબલ વિટનેસ સેન્ટર પણ છે, જ્યાં બાળકોની જુબાનીઓ પણ લઈ શકાશે. એટલે આ આ કોર્ટ કરોડોના ખર્ચે બની છે, તો એનું જતન આપણે કરીએ, એને સરખી રીતે રાખી અને આજથી દસ વર્ષ પછી પણ કોઈ વ્યક્તિ આવે તો આવીને આવી આ કોર્ટ રહે, સ્વચ્છ એ રાખીએ આપણે.